હીરા ઉદ્યોગમાં મંદીની અસરની વાતો વચ્ચે વિશ્વવિખ્યાત એવી સુરતની કાર્પ ઇમ્પેક્સ ડાયમંડ કંપની દ્વારા છેલ્લા 20 વર્ષ જૂના કારીગરોને નોકરીએથી કાઢી મૂકતા વિરોધ જોવા મળ્યો હતો. તો કારીગરો દ્વારા 3 મહિનાનો પગાર આપવામાં આવે તેવી આજે માંગ કરાઈ રહી છે. હીરા ઉદ્યોગમાં હાલ મંદીનો ઓથો જોવા મળી રહ્યો છે. હીરા કંપનીઓ હાલ છટણી કરી રહી છે, ત્યાં સુરતના સુમલ ડેરી રોડ પર આવેલા કાર્પ ઇમ્પેક્સ ડાયમંડ કંપની, કે જે વિશ્વ વિખ્યાત કંપની છે, તેના દ્વારા 20 વર્ષ જેટલા સમયથી કામ કરતા 40 જેટલા રત્ન કલાકારોને નોકરીએથી છૂટા કરી દેતા રત્ન કલાકારોમાં આજે રોષ જોવા મળ્યો હતો. રત્ન કલાકારોને કંપની દ્વારા 1 મહિના પહેલા જ હીરા ન આવતા હોવાનું કહી છૂટા કરવાનું કહેવાયું હતું, જેને લઈને રત્ન કલાકારોની આંખોમાં પણ આજે આંસુ આવી જવા પામ્યા હતા. શેઠ અને રત્ન કલાકારોના સંબંધ પર પાણી ફર્યું હોવાનું કહી રત્ન કલાકારોએ 3 મહિનાનો પગાર આપવા માંગ કરી છે.
કેતનભાઈ, કાર્પ હાઉસમાં બેહું છું. 3 મહિના થયા, અમને લોકોને હીરા આપ્યા નથી અને કાલે આવશે, કાલે આવશે એમ કરીને પરેશાન કરી દીધા. અમારી સેલેરી 2-3 હજાર જ આવી છે, તો અમારે ભાડાના મકાન છે અત્યારે 3-3 4-4 હજાર ભાડા ચડી ગયા 3-3 4-4 મહિનાના. અને એ લોકોની ખુરશી બચાવવા હારું અમને 3 મહિનાથી પરેશાન કર્યા અને હવે કે બંધ તમારું કારખાનું. તો આ 3 મહિનાનો અમને સેલેરી આપવી પડે અને કાંઈ ત્યારે કંઈ એનો જવાબ દઈ દેવો પડે.
કેટલા કારીગરો આજે છૂટા કરવામાં આવ્યા?
40-50 હશે કારીગર.
કેટલા ટાઈમથી તમે કામ કરો છો?
અહીંયા 12 વર્ષથી હું કરું છું, બીજા બધા 25 વર્ષથી કરે છે.
શું માંગ છે આપણી?
માંગા બસ 3 મહિનાની સેલેરી, અમને પરેશાન કર્યા ને એ.
આજે તમને શું જવાબ આપ્યો?
આજે એમ કીધું છે બોસ નથી, શેઠ નથી, આ શેઠ નથી એમ કરી સવારના અમે ભૂખાન તરસા અહીંયા સાહેબ તડકાના અહીંયા ઊભા છીએ. કોઈ જયમાં નથી, પાણીના અંદર ન આવવા દે.
તમે માલિકને મળ્યા, રજૂઆત કરી કંઈ?
રજૂઆત કોઈ અંદર જવા દે તો ને, વોચમેનો જવા ન દે. એક મહિલા નીચેના માલિકની નીચેના હોય એ મહિલા હેઠ તો કે હું તમને 2 દિવસ પછી, અશ્વિનભાઈ નામ છે, એમ કીધું કે 2 દિવસ પછી કે કાલે અથવા શેઠ મળે તો હું તમને એની રજૂઆત કરીને પછી જવાબ દઉં એવું કહે છે. પણ એ ઉપર હતા સવારના, તો એ નીચેથી ફોન કર્યો તો એ કે બહાર દવા હોસ્પિટલમાં છે ને આમ છે ને તેમ છે એમ કરીને પછી અમે હલાબોલ કરીને અંદર ગયા ને તો એ અંદર જ હતા. અમને સવારના બેસાડી રેખા ઉપર હતા તો જવાબ ન દીધો. ખાલી અમારે રજૂઆત કરવી હતી, કોઈ આંદોલન નહોતું, તો એ રજૂઆત કરવા અમને સમય નહોતા આપતા.
હું અશોક આત્મારામ પાટીલ કાર્પ હાઉસમાં નોકરી કરું છું અને આરએનડી કરીને અમારું ખાતું છે. એની અંદર હું 2003થી આજ દિવસ સુધી નોકરી કરી અને મને ગયા મહિનામાં ખાલી એમને કીધું કે આપણે હીરા આવતા નથી, તમે આ એક મહિનો કામ કરો, પછી પેલી તારીખે છૂટા. તો આજે હું કામ પર આવ્યો તો મને મારા મેઇન મેનેજરે એમ કીધું, ધીરુભાઈએ, કે તમને પેલી તારીખથી ના પાડીને તમે કેમ કામે આવ્યા? તો મેં એમને કીધું, સાહેબ, તમે મને એક મહિના પહેલાં ભલે કીધું, મેં તો અહીંયા અંદર આવીને કામ કર્યું જ છે, જે હીરા આવ્યા થોડા ઘણા એ મારા કામના તમે મને પૈસા આપ્યા, તો મને હવે તમે છૂટા કરો છો તો હવે 2-3 મહિના મને હરખી રોજી રોટી મળે ના મળે તો મને કંઈ મારો કંઈ ના કંઈ અધિકાર છે.
આપણા કંપનીના જે કાયદા છે, રૂલ્સ છે, 3 મહિનાનો પગારનો હિસાબ, તો મને એ 3 મહિનાનો પગાર આપો તો હું જવા તૈયાર છું. તો એમને મને ના પાડી, એમ કે તમને એક દિવસનો બી પગાર મળશે નહીં, આ જે અત્યાર સુધી આજ દિવસ સુધીનો છે એ જ મળશે, હવે કંઈ મળશે નહીં.
હાલ તો સુમુલ ડેરી રોડની કાર્પ ઇમ્પેક્સના 40 જેટલા રત્ન કલાકારોને નોકરીએથી છૂટા કરાયા હોય, જેને લઈને રત્ન કલાકારોમાં આક્રોશ પણ જોવા મળ્યો હતો. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.